એ મને એ ખબર નહોતી, માવા હે ને ચપ્પલમાં નાખ્યા, પણ કાણા વાળું ચપ્પલ હતું ને એ ખબર નહોતું કે આમાં આર પાર દેખાય છે.
આપણે આવી ગયા રૂમમાં. રેવા દે આ, હું ત્યાં નહીં આવું.
હાલો હાલો, ઓ શર્ટ ફાડ નાખ્યો.
ફાડ નાખ.
પાડી.
ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં? પણ મજામાં. સ્વાગત છે તમારું મારા નવી વિડીયોમાં. સવારના વાગી ગયા દસ, મોડું થઈ ગયું છે મારા કારણે. અને મેડમ જાય હું ભરી ગયા છે, ઉતરે છે. કાંઈ નહીં, આવે ત્યારે મોડું થઈ ગયું, ફટાફટ જાય. મારો તો ઓલો અગિયાર વાગે આવવાનો છે. બે ક્યાંક ચાવાની હોટલે.
અચ્છા, રખડતા રામ.
હા, એ આવે ત્યારે આપણે જવાનું છે. કાંઈ નહીં, ચાલો તો નીકળી જાઓ. મેડમ થઈ ગયા. હાલો આગળ આગળ.
લાઈટ બંધ કરો.
હાલો, આપણે નીકળી જઈએ.
આવો.
હાલો, મળીએ તમને. તો ફાઇનલી આવી ગયા છે મોગલે. ક્યારના બેઠા હતા, પણ એના કારણ છે કે ધર્મેશ અમારે જવાના હતા રાઇડિંગમાં. અમદાવાદ કેન્સલ થયું છે, પણ જવાના હતા મુંબઈ. એટલે ભાઈને ઉઠાણું નથી, જો આવીને બેઠા મારી પાસે.
કેમ કે તબિયત નહોતી સારી, રાતના તાવ ને એ આવી ગયો એટલે પ્લાન અમે કેન્સલ કર્યો હતો. હવે નેક્સ્ટ વીક વીકમાં વિચાર કરી છીએ અમદાવાદ જવા માટે.
બોમ્બે જવું તમારે? જાવ ને.
પણ તબિયત નહોતી સારી એટલે ભાઈ, નકર તો હું અમદાવાદ આવવા મને કોઈ વાંધો નહોતો.
જો આમાં હા, અમારો જો આ ભાઈ આવી ગયો, zero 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 seven. કેટલી વાર બોલ્યો?
Triple triple zero seven ભાઈ.
ત્રણ જ વાર છે. ટ્રિપલ જીરો સેવન ઓ ભાઈ. તો અમે મોગલે બેસી ગયા ચા પીવા. મારે ઓફિસ ઓફિસ વાળા હજી કોઈ આવ્યું નથી ને, એના કારણે હું અહીંયા બેઠો ખોળાઈને.
આજ તો સન્ડે છે ને ભાઈ, આજે સન્ડે છે.
સન્ડે હોય તો અમારે કામ તો હોય.
પર્સનલ પર્સનલ ધંધા વાળા રજા ન હોય.
ન હોય.
આપનો બિચારો દૂધ પીધો દીકરો મુંબઈ પહોંચી ગયો છે, હોઈ ગયો છે, થાકી ગયો ને ભાઈ.
મુંબઈ ગયો છે, હુઈ ગયો, થાકી ગયો એટલે હુઈ ગયો છે. શું કેવું?
હિમાંશુભાઈ કોલ લગાડી બેઠો, હું કરે?
કાંઈ નહીં, હું એવું લાગે ને તો મારા હિમેશને ફોન લગાડો, પછી તમને બધાને મળું. ફાઇનલી વાગી ગયા છે આજે આઠ જેવું, પોણા આઠ જેવું, અને આવી ગયા છે મેં ઘરે, કેમ કે જવાનું છે મારે મૂવી જોવા. એટલે મેડમ બનાવે છે રસોઈ. તો મેડમ રસોઈ બનાવવાનું ચાલુ કરી દીધું છે.
બની ભી ગઈ. હા,
ભાખરી થઈ ગઈ છે, ચા મુકાઈ ગયો છે, અને એને નાસ્તો કર્યો કે મારે ખાવું નથી, એટલે એ જો થોડા થોડી કરી માતાજીને યાદ કરી લીધા.
મેરે કો નહીં ખાના હે.
આવીને તરત હાથ પગ મોઢું થઈ અને આપણી થઈ છે ભાખરી રેડી, અને આપણો ચા થઈ છે રેડી.
એ
શું છે?
ઢોળી હોત તો તમને ઢોળી નાખત અહીંયા.
ગજબ બેઇજ્જતી હે. હમ
આજે આપણે ક્યાં જવાનું?
મૂવી જોવા.
કેટલા ટાઈમ પછી આપણે જઈએ છીએ?
I think વર્ષ બે વર્ષ પછી, વર્ષ પછી, અઢી વર્ષ પછી.
અઢી વર્ષ. એમ કે હું જોબ પર જવા માંડી ને પછી મૂવી જોવા જ નથી ગયા.
હા, એ પછી મૂવી જોવા નથી ગયા. નહીં ગયા તા? ના, નથી ગયા, નથી ગયા, નથી ગયા, નથી ગયા. એ વાત સાચી છે, કેમ કે એ ફ્રી ન હોય કાં હું ફ્રી ન હોય,
યાદ નથી ફોન.
चल झूठा।
એવું બધું થતું. એ મોસ્ટ ઓફ એ જ ફ્રી ન હોય.
જાઓ જાઓ, હવે જાઓ. ફેંકુ લઈ નહોતા જાતા એમ કયો.
આપણે બા કાંઈ નહીં, હમણાં ભાખરી બને એટલે જમવા બેહી, ઓલી રૂમમાં આવશે બધું લઈને.
ન્યા નહીં આવો, અહીંયા જ બેસો.
નહીં, હું ત્યાં જ આવી.
નહીં.
હું તો આ ભાઈ ગયો.
આપણે આવી ગયા રૂમમાં. રેવા દે આ, હું ત્યાં નહીં આવું.
હાલો હાલો, ઓ શર્ટ ફાડ નાખ્યો, ફાડી નાખ.
ફાડ નાખ, ફાડ નાખ. હા જો આવી રીતે કોણ લઈ જાય? હા ફાટી જાય. હા આ બાયુનો ત્રાસ, બાયુનો ત્રાસ. કઈ હાલો આપણે જમી લઈએ, પછી તમને બધાને મળીએ.
એમનો કેમ નો આયા?
તો ફાઇનલી જો અમે તો પોગ્યા ને તરત ટપુ સેનાની પોગી
રસ્તામાં છે, રસ્તામાં.
Good morning.
ગયા. Morning.
Good morning.
હા હા, દાઢી બાઢી કરાવીને
ઉઠીને આવ્યા છે એટલે
દાઢી બાઢી વાળ બાળ જો ને કરાવ્યા, સ્મૂથિંગ બૂથિંગ કરાવ્યો છે.
બાબલો થઈ ગયો, વાળે કમ્પ્લીટ કરી નાખ્યા.
તમાર જેમ નથી આમ જો.
કોણે ખીજાણું? કોણ ખીજાણું?
કોઈ કીધું અરે મેં કપાસ સ્મૂથિંગ કરાવ્યા છો તું ખાલી હાથ એ ધોવાના વોશ કરવાના બાકી કાલ કરાવવાના ફોટો પાછી
અચ્છા સ્મૂથનિંગ કરાવ્યા. હા શું વાત છે. હજી ઓલા ઓલા બે આવ્યા નથી, અમારી પેલા નીકળી ગયા હતા.
બોટોક્સ કહેવાય.
એવું છે. અમે પહોંચીએ પણ ટાઈમ ઉપર, આ ટાઈમ ઉપર પહોંચ્યા ને પહેલી વાર,
હે
અમે પાછળ નીકળ્યા હતા,
ટાઈમે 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 હો.
આ ટાઈમે પહોંચ્યા પહેલી વાર.
અમને કે સૌથી કરો, ઈ સૌથી કરો એટલે પૂગ્યા હતા, બસ આ પૂગતા જ.
હવે એ પોગ થાય છે. કાંઈ નહીં, હાલો આપણે જવાનું છે ક્યાં?
ટ્રાફિક હશે.
સિનેઝા. ટ્રાફિક હશે આજે ફૂલ ભીડ.
આ મા પિક્ચર એ બહુ મસ્ત છે.
સવારમાં તો બહુ ઓલા નહોતા થઈ ગયા
હા હમણાં એ લોકો જો અહીંથી આવશે, અહીંથી અહીંથી આવે તો અહીંથી.
અહીંયાથી આવશે. ટિકિટ કેન્સલ કરાવી નાખો, પાછા વળી જઈએ આપણે.
આપણે આપણે ક્યાં ઊભા હતા ને ક્યાં
અહીં નીચે ઊભા છે, કોઈ નથી કરતા.
હા તો ઉપર વહી ગયા તમે.
જો અમે પહોંચી ગયા, ચેકિંગ બેકિંગ કરવાનું છે તો ચેકિંગ કરાવી લે અને અમે લાઈનમાં ઊભા રહી. એ લાઈનમાં આવી જાય.
હા
હા ભાગો ભાગો, આપણે નીચે ઊભા રાખ્યા હતા.
તો એ ઉપર આવી મેં કીધું એ નહીં આવ્યો, મને એમ નહોતું.
હા જો છે ને કરાય માણાને કોકને ફોન કરાય કે અમે નીચે ઉપર ઊભા છીએ.
બુટિયા તું લાવ્યો? Hi hi guys, hi guys, hi hi.
આના બે મામા ચપ્પલ માંથી પકડાય.
હું કાઢ્યા.
પછી અહીંયા ઊભા કે નીચે વેટ કરતી તમારો.
નીચે હું મારા માવા પકડાઈ ગયા, મારા સપલામાં નાખ્યો તો એમાંથી કાઢી લીધા.
આ ક્રિશા ક્રિશા એ માણસ જ્યાં હોય ત્યાં વર્તે.
જાઓ અહીંયા બતાય છે.
આ જો બે કાંડ કરે બધા. આ આખું નવું સિનેજા પહેલી વાર આવ્યા છે. મસ્ત છે હવે જગ્યા લોકેશન.
સારું છે. આ તમને કઈ પૂછે સારું
શું મારા નથી, હું લાવ્યો જ નથી, હું લાવ્યો જ.
હાય ગાઈસ, અમારા માવા પકડાઈ ગયા કાઢ.
આ તું
तेरा तो गेम बजाना पड़ेगा।
હા, એ મને એ ખબર નહોતી માવા હે ને ચપ્પલમાં નાખ્યા, પણ કાણા વાળું ચપ્પલ હતું ને એ ખબર નહોતું કે આમાં આર પાર દેખાય છે.
આવ્યા ભેગો વર્તાય જા, શરમ ના આવતી? એટલે આ ભાઈ છે ને અમારા કાંડ કરીને બેઠા.
બે માવા લઈ લીધા, ઓલી દાંત કાઢી કાઢીને ભટ્ટી પડી. મેં તમારા ઓફિસમાં માવા લાવ્યો, જો પિક્ચર પૂરું થાય પછી.
એમ જો
હમણાં હાથ ખોલજો આમ કરીને આમ
ઈ શું હતું? આ તું શું કરે? એ આ પર્સ મૂકતો.
ઊંધા ન જાવો.
હે
આમ આમ આશીષ આમ.
अच्छा,
વો ક્યાં થા, વો ક્યાં થા? એટલે એટલે બધાને કરો હે એમ નહીં. એટલે આ શું કરો? શાહરુખ ખાન
એટલે આગળ વહી ગયા હતા.
કોણ વહી ગયું?
ટપ્પો ને કેટલી
એ ભાઈ દરરોજ પિક્ચર જોવે છે. તો હરીભાઈ કેમ લાગે?
મારે ખ્યાલથી આમ ચડવાના આવશે, ઉતરવાના આવશે એવું લાગે.
ઇન્ટરવલ સુધી તો કોમેડી થઈ ગઈ છે. હવે ઇન્ટરવલ પછી જોવાનું છે કેટલી કોમેડી.
એકદમ સિરિયસ.
હું સિરિયસ નહીં થાવ, મારા પેટમાંથી કઈ કોમેડી નીકળશે.
કાંઈ કરતા નહીં. એવું નથી. આમાં છે ને જે બહુ આમ ગહેરો પ્રેમ કર્યો હોય ને એને છે ને આમ થોડુંક તો આમ ફિલિંગ આમ જાગે ને તો એને થોડુંક આમ
એને બે મહિના કર્યો ને મારે બે મહિના.
પૂછ્યું કોઈ પૂછ્યું કેમ લાગે છે આને? કાંઈ ફેર નહીં પડે. ટાઈમ પાસ કરો છો એવું લાગે.
હે જો ફિલિંગ આમ જો ફિલિંગ બતાવી નો થાય.
ટાઈમ પાસમાં ટાઈમ પાસમાં
આમ ભાઈ ટપુ, ફિલિંગ ને બતાવવાની ન હોય, ફિલિંગ ને અંદર રાખવાનું. કચરો નીકળો બોલ આના.
આમ જો
રૂમાલ ભૂલાઈ ગયો તો મને હાથ આમ રાખીને ચાલુ થાય એટલે મોઢું નીચે રાખે.
બ્લોગર બ્લોગર
શું કરે?
રૂમાલ નથી, રૂમાલ તારી પાસે છે મારો.
એટલે આવા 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 ધંધા કરવા.
રૂમાલ ભૂલાઈ ગયો કે રૂમાલ નથી?
હાલે
રૂમાલ તો હાથ તો ઓલા કર્યા.
ત્યાં દેવા આવવો પડે ને. અહીંયા શું છે હવે તો?
હા તો પણ તારે કહેવાય ને રૂમાલ દેવાય.
વાત થોડી આવતી હતી, તું ક્યાં અંદર આવ્યો? નકર લઈ લે.
પબ્લિક છે હો ભાઈ. શું છે સાવરિયા, શું નામ છે ભૂલી ગયો.
સાવલિયા સર્કલ.
હું મૂવી જોવા આવ્યા.
શિયારા, સોરી શિયારા શિયારા હૈયારા સૈયારા.
સૈયારા સૈયારા
હું બોલ્યો હૈયારા.
મૂવી જોવા હું દોડ્યા આવ્યા તે ખબર નથી.
આમી ગયું ઓય.
I love you, Krish Kapoor. I love you, Krish Kapoor. I love you.
जिस रोज
માવા ક્યાં ને મારા માવા લઈ આવે મારે માવા.
ઓય પચાસ રૂપિયા દે તું માવાના.
હો કેના
ઈ નહીં, ઓલો લઈ ગયો દાદો અહીંયા.
માવા બહાર લેવા જવાના છે.
એની પાસે પૈસા લઈ લે.
એની પાસે જ લેવા જવાનું છે મને.
એની પાસે માવા જ લઈ લેવા.
પોરીની બોટલ લઈ લે, પોરીની.
એટલે બાપ ના જવા દે, ત્યારે નથી બોલવું આવું ગુના લાગશે.
અહીંયાથી વહી આવવાનું
એટલે હામા હામા બ્લોગર
ના થોડા મામા એમ તો આગળથી
ઓય ચેસ, પાણીની બોટલ લે આપડી.
છે. એટલે પાણી બોટલ તારી પૂરું થઈ ગયું છે, બધા નીકળો.
પાવ. હા જો આ ભાઈ. એ મારા થઈ ગયા પણ લગન. એ હું જે મનો કઈ ગયો? મન્યો મન્યો કઈ ગયો?
માવા લેવા.
માવો લેવા મોકલો છો, લઈને આવે તો ગયો છે પાછો.
ક્યાં ઉપર ગયો? હે
આ માવા વગર તો મારવા અત્યારે સરદાર ટુ આવે છે, સનો સરદાર ટુ ઈ જોવાનું છે.
જો આમ જો, એ બે માવા દઈ દે ને સાંભળ તો બસો રૂપિયાના માવા આપડા.
બે માવો તો લાવશે જ, બે જ હતા.
બે નો લાવે તો બસો રૂપિયાના માવા એને ભાઈ ખાવાના,
ये बड़ी अच्छी बात कही आप।
સવાલ તો નથી
બરોબર?
તો તો સનો સરદાર નયા નયા થઈ જાય, અહીંયા નયા સનો સરદાર
એક વાત કહું અહીંયા આમ જો, આ મૂવી પરણેલા વાળા માટે નથી હતું.
નો હતું.
આમ જે કરવાનું છે કરો.
હે ચપ્પલ કપલ નહીં, આ પરણેલા વાળા માટે નથી, ઓનલી ફોર સિંગલ કપલ માટેનું છે.
કપલ કપલ ભાગો ખરે.
આ કંઈક બાકા જીકી બાકા જીકી બોલાવે છે.
ફોટો પાડવા જવાનું
એ બધાને એક થંબેલ ન હોય કાંઈ પછી.
છે, જેને પાડવાનું એને ન એને એડવર્ટાઈઝ દેવાનું.
હે જો ઈ માણસ છે ને, માણસ સૈયારા પાડે. આમ જો આ સૈયારા અહીંયા છે ને, આ બીજા સૈયારા, ઓલ્ડ એજ સૈયારા, આ ન્યૂ સૈયારા, સૈયારા,
પડ્યો એલા પડ્યો, નહીતર આ બધા મારી નાખશે મને.
અમે સૈયારા
આ નયા સૈયારા, આ જૂના સૈયારા.
હવે તો મારો મારો રિવ્યુ તો લે, હું તને રિવ્યુ આપું.
હવે આનો એક આનો સિંયારા પાડી દે બુટી આની હારે જા.
જો છે
મનો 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 તારે સિંયારા કરી જા.
એ માવા રે સૈયારા કરું તારે? હું નહીં કરું.
એમાં ઈ વાટે ઊભો છો ઈ કે કોણ મારી સિંયારા કરે?
ના રે બાપા,
ફેવરિટ પોઝ છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા સિંયારા કરવા લા બે સિંયારા. જો આમ તો આની જેવો પોસ્ટર આવું છે
આય આય, આના ભગત જેવા લખણ ક્યાંથી આવ્યા?
મેં કરી લીધું સૈયારા.
નહીં થઈ ગયું. લ્યો મેં તો આવો પોસ્ટર આપશો મેં તમે કઈક આમાં આપ્યું નહીં.
માવા દે ને, એ માવા દે.
થઈ ગયું.
એ આ ભગત ને લઈ જા.
આનું કામ ને આ આ બે જો લાંબા ટૂંકા વહીવટમાં પડી ગયા છે પાછા.
હા, પડે
આને કહો આની જેવો પોસ્ટર આપો મનો તારે એમ કહું છું.
એમ નહીં, આન ભાઈ આવા લખણ ક્યાંથી આવ્યા?
ઈ બે એને ખબર આપણી લાઈન
આમ તો ભગત વેડા ચાલુ કર્યા, ભગત વેડા,
કાંડ થઈ ગયો જો કાંડ
ભગત વેડા ચાલુ કર્યા.
બુટિયા. એટલે તો હું વિચારું કે કેમ હાવ આમ આમ કેમ છે ઈ કાંઈ
માર કપડી નો ચાલે.
પડતા નહીં, બીજું કઈ નહીં.
પૂછતી મને.
બસ પણ
એટલે બસ
લે માતાજી કોપાયમાન થઈ ગયા છે. આને કોણ પીછે જોવા લાગ્યું આવું લવ વાળું? એના બાત આવડે, લવ કરતા આવડતો ન
સૈયારા. હવે હોરર મૂવી
લવ કરતા નો
તો
જોવાનું,
આવડતો હોત ને તો તમારા લગ્ન જ ન કર્યા હોત.
પ્રેમથી સમજાય, પ્રેમથી સમજાય, બધાને પ્રેમથી સમજાવવાની વાત છે.
હાલી હું નીકળ્યા છો
સમજાય તો આમ જો આ
હવે હોરર મૂવી જોવાનું,
તમે પ્રેમથી કેદી સમજા એક
કેટલો પ્રેમથી હાલે છે, આ કેટલો પ્રેમથી હાલે છે. અને સમજાવો કોક, સમજાવો કોક એને.
હોરર મૂવી જોવા જવાનું છે. ઓલા નાખી દેજે મને, તમને મૂકવાનું છે ઉપર પડે એમાં ચાલે.
માં મૂવી મારામાં પડ્યા નથી.
હું ભૂલી ગયો
એમાં પડે આપણે કારમાં.
તમે બધા પ્રેમથી સમજો એમ જ નથી.
આવું છે. આ બાયુને જો ત્રા તાર તાર પ્રેમ.
મેં કીધું છું ને મયુર, મેં શું કીધું?